ગેસ પુરાવીને નીકળી ગયા છે. હવે અમે આવીએ રોડ ઉપર. હવે હમણાં વિડીયો ઉતારા રાખતા ફોન હાથમાં નથી આજે હેઠાય વયા હતા. એ તો રહી ગયો, ખોળામાં પડ્યો છે નકર.
રામ રામ ને સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે છે જન્માષ્ટમી. આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર. અમારે રીતુબેન ને એ આટા મારે છે બધે, એ તૈયાર થવાનું બાકી છે એનું. આપણે થઈ ગયા છીએ તૈયાર થવાનું. તૈયાર થવાનું કઈ બાજુ જવું છે?
રામ રામ ને સીતારામ બધાયને. અમે નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર. જવાનું છે દેરાણીને તેડવા. મોડું થઈ ગયું, 9 વાગ્યાનો ટાઈમ દીધો, 8:30. મજા નહોતી, 8, 8:30 વાગ્યા તો સુતા. નહોતું જાવું પણ પુરાણે લઈ જાય છે. તે કાલે જાવ છું જાનબેન કેમ તો સોકડી ફેરા મારવા ઉપડે, મોડું થાય એમ તૈયાર થવાનું બાકી છે હજી.
અમારે નિકોબેનને તૈયાર થવા મળ્યા છે હવે. કા નિકોબેન? ફટાફટ ઉતારો નિકો.
ઓલો અંબાઈ તો કટલેરી કટલેરી
હું બાબુ તૈયાર થવાનું ખૂટે જ નહીં. કા નિકો?
તૈયાર થવાનું ચાલુ.
તો આને કરવું છે.
નાનકીને તેડવા જવાનું છે.
તારે શું કરવું? લિપસ્ટિક કરવી તારે? હે વાઈડ ઓછી લગાડ. કા નિકો?
થઈ ગયું તૈયાર? આલા પહેરલા તો કયું પહેરવું છે તારે બીજું?
અમારે તો આ ભાઈ તો મને નાણા છે. હોય હાથે તો બસ લે બસ.
એલા એ જાય છે દેરાણી તેડવા. 10:30 થઈ ગયા છે.
ચાલુ છે ને પેલા?
હા, જાય છે દેરાણીને તેડવા. હાલ ઉતરો નીચે. હસ તો બેન નહીં હવે તૈયાર થઈને ઊભા છે. હવે અમે ધીમે ધીમે ઉતરીએ નીચે.
આગળ
રિક્ષાવાળા આવી ગયા છે ભાઈ, સકરિયા ભાઈ પહેર લઈ રિક્ષાવાળા અમે આવી ગયા છે.
આ ગોતો રામ દેવા તો દે મને.
હવે થઈ ગયા છે.
તો હાવ પૂરો થઈ ગયો. તણાય ને એટલે જો. હાલો ને, હાલો ને. હાલો ને, શું કરવાનું?
હાલો બે ગયા છે રિક્ષામાં. બાપા દર્શન લઈ જાય. હાલો, તમારે નહીં આવતું?
નહીં, અમારે નથી આવું.
હાલો.
ગમે ત્યાં બે આવવા મળો ને.
મમ્મી.
હાલો ભાગી રિક્ષા, હવે રિક્ષામાં બેહીને જાય દેરાણીને તેડવા. હસતો તો. સાહેબ કહેતા હતા, સાહેબ મને કહેતા હતા કે હારી મોટી હારે હું તાર રોજ જઈ.
આન્સર ઉતારો મારા આન્સર.
અનિશા.
બોખી.
બોકી છે અમારે. આમાં કોઈ નહીં, આમ જોઈએ કોઈ નહીં, કોઈ નહીં દેખાડો એમ કોઈ નહીં. અનિશાન કોઈ નહીં, જો અનિશાન કોઈ નહીં, જો અનિશાન બહુ હરખ હો, બહુ એટલે બહુ.
કોણ છે અનિશા? આ છે. આ છે.
સાહેબ ગેસ પુરાવીને નીકળી ગયા છે. હવે અમે આવી રોડ ઉપર. હમણાં વિડીયો ઉતારવા રાખતા ફોન હાથમાં તૂટી પડી. આ તો હેઠાય વયો લાગે. એ તો રહી ગયો, ખોળામાં પડ્યો છે, નકર હવે બિચારી વિડીયો. ફાઇનલી હવે પોગી જશે અમે અમારા અહીંયા ઘરે. તો જો બધા રિક્ષામાંથી નીચે ઉતરી ગયા છે અને હવે જવાનું છે અમારે દેરાણી. પણ બેન તો સૌથી પહેલા આગળ આગળ હાલવા મળ્યા છે, હાલવા મળ્યા છે. બહુ ઉતાવળા થઈ ગયા છે. અને બધા પોગી ગયા છે અમે અમારા દેરાણી ઘરે. બેન બાવ રમાડવા મળ્યા છે. હે ભૈલું ને રમાડવા મીડી છે.
ઉપર વહી જા તો અહીં જગ્યા રહી તાર બેહાય હા, ઉપર વહી જા.
એટલે અમારા અહીંયા ભાવ બેઠા ખબર
કાકી પાસે આવે.
કાકીને તો ભેળાય નહીં કાકી. હેલો નીકુબેન રમાડવા મળ્યા છે એના ભાઈને, તેડી લીધા છે આવતા વેત. એ નીકુબેન ભાઈને તેડો. એ
હા, એમ કે.
અનિશા ક્યાં ગઈ? ભાઈ ક્યાં છે? ભાઈ તો પપ્પા ભાઈ. હાલો રૂપલબેન પીવા મળ્યા છે સા પાણી આવી ગયા છે અમારે.
ઢોળતી નો.
એની રૂપલબેન ચા પીવા મળ્યા. નહીં, હું નહીં પીતી, પીતા જ નથી ચા. હાલો અમારે રૂપલબેન મળ્યા છે ચા પીવા. હસતું તા પીવાનું. હાલો અહીંયા તો ફોન જવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા વી આવે, અહીંયા વી આવે હસતું.
મમ્મી ચા પી લે.
બસ બેસી ગયા છે જમવા. જો લાડવા છે, મરચાં છે, રીંગણાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, રોટલા છે. મનીષાબેન ને બધા બેસી ગયા છે જમવા. હાલો બધા જમવા, છાશ ને બધું છે. બેસી ગયા છે જમવા.
હજી પીડ્યું આમાં જો.
ફાઇનલ હવે અમારા ઘરે જાય છે. અમે વળાવી દીધા છે, જાય છે હવે અમારા ઘરે. રિક્ષા પણ તૈયાર થઈ ગઈ છે, સામાન ગોઠવાઈ ગયો છે, હવે જાય છે ઘરે અમારે. ફાઇનલી હવે નીકળી ગયા છે અમે ઘેરે, અમે વળાવી દીધા છે. એને કહેતો હવે અમે અમારા ઘરે જાય છે. આવજો બધા. હાલો, રિક્ષા થઈ ગઈ છે હાલતા. હાલો, અમે પણ વિડીયો બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હા, બાવલુભાઈ ગયા છે એના ઘેરે. આ છે અમારું ઘર. હા, હાલો, બધો સામાન ઉતારવા માંડ્યા છે. એટલે આ અમારા અનિશાબેન તો કે કાનો કાનો. અમારા વેદુભાઈ એની સૂંઘી લઈને ભાગ્યા છે. વેદુભાઈને એની સૂંઘી બહુ ગમે, એની સૂંઘી લઈને જાય છે ઘેરે. હાલો, સામાન ઉતારવા માંડ્યા છે.
શ્યામન ભાવ કાકાની ઘરે ઉતારો. હેલો, મી ભાવ કાકા ના ગઈ સવી.
હાલો, હવે અમે ઘરે પહોંચી ગયા છે અને અહીંયા બનવા મળ્યા છે તોરણા. સવારમાં તો કેમ કે મોડું થઈ ગયું હતું, દેરાણી તેડવા ગયા તે સવારમાં જ બાંધવાનું હોય, એની બદલે અત્યારે ઠેઠ સમય મેળો છે બાંધવાનો, તો અહીંયા બનાવે છે તોરણ.
આખા દીનું ગમે ત્યારે બાંધવાનું હોય.
આખા દીન ગમે તાર હોય, આખું ડાખું જ તોડીને વી એવા પડે આશો પહેલે એ તો હારા તે દે તોડવા, નકર કોઈ ન દે.
હા.
આખા નાખા ડાળખા ભાંગીને વી આવ્યા છે. હાલો, મંદિરના આરે પહેરાવવાનો છે અને અહીંયા તોરણ બાંધવાનું છે. અને તોરણ બનાવવા માંડ્યા છે.
કાનો બનવાનું તૈયાર થઈ ગયો છે. ચાલો
નહીં.
કઈ કાનુડા
હા હા બેટા, પેલા આ તો પહેરવા દે બેટા.
આઈ જતો.
હવે તાર પપ્પા
ટાટા.
કાનો બનું છું કે.
જયદીપ. હા, અહીંયા છે બધા તૈયાર થાય છે રાધા.
રાધા રાધા કાનો, રાધા.
કાનુડો આટા મારે તૈયાર થઈ ગયો છે.
હવે રાધાનો વારો આવ્યો.
હવે રાધાનો વારો છે. ને કાનુડો તૈયાર થઈ ગયો છે. હા ને રાધા.
એટલે કાના અહીંયા ઉપર તૈયાર થઈ ગયા છે અને ગોઠવી દીધું છે બધું. આ છે મટકી. આ અમારા કાનાભાઈની મટકી ફોડવાની છે. વેદુભાઈ ને અહીંયા બધા છે.